इस गेम में आपका पूरा पूरा बल वपरा सकता है और आपको अणशक्ति भी आ सकती है, इतनी कठिन तुर होती है। જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશે નવા જ વ્લોગમાં. હવારમાં જાગીને શરીર ધોઈને કરી લીધું ને તો કેમ છો બધા? મજામાં મજામાં? તો હવારમાં જાગીને શરીર કરી લીધું, આવી ગયો છો બળદમાં. એ જો 2-3 દી થયા નવો અને સોટ્યો બાંધવા માટે. જો એટલે કેવો કરી નાખ્યો અમારે. આ અમારો બળદ જ એવો એમ વળ ખાઈ ખાઈને જો સોટ્યાનો વળ કાઢી નાખ્યો, હા તો બગાડી નાખ્યો. તો વાસળીને બેને બાર બદલાવના હે મારે અત્યારમાં. સુબહ સુબહ બાગડતા બાગડતા હમ નીકળ ગયે હે વાડી મેં આટા ઠોકને કે, કેમ કે અત્યારમાં વાતાવરણ હોય બહુ મસ્ત એવું, એટલે આપણા મનને સુકૂન જ મળ્યા રાખે એવું. જો આપણા ઘઉં, કાકાને એના શેણા, આગળ આપણા શેણા અને બધી બાજુ ઝાકળ, એટલે મજા જ આવ્યા રાખે. તો આજે આવી આટો ઠોકવી જાઉં છું કાકાના ઘર બાજુ છીપુડી લેવા માટે, મતલબ કે છીપી લે ઉમાળવી તુરી કાલી ઉતારતી. તો હાલો જલ્દીથી મારા કાકાને ઘરે છીપી લેતો ને પછી ઉમાળવા મને તું આવી જજો. કાકાને છીપી લઈને ઉબાળવાનું. અમારે છીપી બેખીને સાવી નાખતો એટલે તું રખી પકડાતી નથી. એટલે જો એક સા ઉબાળ નાખ્યો, આને તુર કયો જો કેવડા મોળ્યા. આ ડોહી ઉંબળાઈ તે મેં કીધું હાથી ઘોડી મજા આવતી, પણ આમાં તો બહુ બહુ બળ કરવાનું થાય ભાઈ. એટલે બધી તું ઉંબાળી નાખી છે, ચારે ચાર સા ઉંબાળી નાખી છે. તો ਇਸ ગેમ મેં વિત્તીય જોખમ કી સંભાવના ઘોડે આ તુર વાવવામાં તમારા બળનું પૂરેપૂરો ઉપયોગ થઈ શકે છે. તો તમારા જખમ પર વાવો, ઉંબાળવામાં તમારું પૂરેપૂરું બળ વપરાઈ શકે છે. તો મારું તો વાપરી નાખ્યું બધું પૂરેપૂરું બળ. હવે સીપીઓ ગોતી લો, નીકળો ઘરે. इस गेम में आपका पूरा पूरा बल वपरा सकता है और आपको अणशक्ति भी आ सकती है, इतनी કઠણ તુર હોતી है। તો તમારે જખમ પર વાવો તુર, નકર ન વાવો. બે સીપિયા કર્યા ભેગા, હવે વ્યાજી ઘરે. વાગી ગયો છે એક ને મેં કહી દીધી મોટર શરૂ, લાઇટ ગઈ ફૂલ એટલે મકાઈ અને જો રાહુલ હાલ્યો, એ કે મને લ્યો, મને લ્યો, લે લઈ લીધો તને હતો. હે રીલ મૂકીને જોજો એમ. હા, મફતમાં પ્રમોશન ક્યાંય નહીં કરવું યાર. આઈડી નામ દઈ પેલા બ્લોગ બંધ કરી દઉં. જો પી રહ્યું તો આવ્યો તો કોઈ મોટર બંધ કરો, પણ તડકો એટલે લાગી ગયો ને આજ તો માથું બાથું પલાળતું ઉનાળા જેટલો આજ તો તડકો હેડો મને બહુ લાગી ગયો હતો. એને માથું બાથું પલાળી નાખી, ઘરે જઈને નાયા નાખીને કપડાં બદલાઈ નાખ્યું. અત્યારે નાય જઈને બદલાઈ નાખ્યા કપડાં, નીન બીન લઈ આવ્યો છે ને આવી ગયો છે પાછો રાવલિયાના ઘરેથી. તો હવે જવું અમારે નદીએ કાતરા ખાવા માટે. બાપુજી પણ આવી ગયા, તો હાલો જઈએ. અને બાપુજી જો આવું કચ્ચા મેંગો જેવું ખાય જલજીરા વાળું. આપણે પણ એક ખાધી મજા આવી જરા જરા. મને જલજીરા બહુ ભાવે, જરાય ન ભાવે. તો જાય કાતરા ખાવા માટે.